કલાકાર જસવંત નથ્થુકારાવાળાની 75 વર્ષની કલાયાત્રાની ઉજવણી નિમિત્તે આયોજિત પેઇન્ટિંગ પ્રદર્શનનું ઉદ્ઘાટન ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. મૂળ ભરૂચના અને 35 વર્ષ પૂર્વે સુરતમાં ચિત્ર શિક્ષક તરીકે સ્થાયી થયેલા કલાકાર જસવંત નથ્થુકારાવાળાની 75 વર્ષની કલાયાત્રાની ઉજવણી નિમિત્તે ભરૂચના રોટરી હોલ ખાતે 25 અને 26મી મે દરમિયાન આઠમા વૈયક્તિક ચિત્ર પ્રદર્શન તથા સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કલાકાર જસવંત નથ્થુકારાવાળાએ તેઓની કલાયાત્રા વર્ણવતા સાથે ભરૂચ પ્રત્યેનો લગાવ હોવાનું પણ કહ્યું હતું. પેઇન્ટિંગ પ્રદર્શનના ઉદ્ઘાટન પ્રસંગે ભરૂચ જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, નર્મદા બ્રિક્સના માલિક રમેશ મોદી અને અન્ય અગ્રણીઓ અને કલાકાર રસિકો ઉપસ્થિત રહી તેઓની કલાને બિરદાવી હતી. આ પ્રદર્શન તારીખ 26મી મેના રોજ સવારે 7:30થી રાત્રે 9 કલાક સુધી ખુલ્લું રહેશે.